સુરતમાં દર વર્ષે ચોમાસા સમયે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરવાની વિકટ સમસ્યા બનતી હોય છે, ત્યારે દરિયા કિનારા વિસ્તારમાં આવેલા ગેરકાયદે ઝીંગા તળાવો આ પાણી ભરવા માટે કારણભૂત હોય તે ગેરકાયદે ઝીંગા તળાવોને તાત્કાલિક દૂર કરવાની માંગ સાથે ડુમસના સામાજિક આગેવાને નેમ લીધી છે. સુરતના ડુમસ ખાતે આવેલા સુલતાનાબાદમાં રહેતા સામાજિક આગેવાન દીપક ધીરુભાઈ ઇજાદારે દરિયા કિનારે સરકારી જગ્યાઓ પર દબાણ કરી શરૂ કરાયેલા ગેરકાયદે ઝીંગા તળાવો સામે મુહિમ શરૂ કરી છે. જે અંગે પત્રકાર પરિષદમાં દીપક ઈરાશારે જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોથી સતત ચોમાસા દરમિયાન શહેરી વિસ્તારમાં ખાડીપુર આવવાના અને ભીમપોર તેમજ આસપાસના કાંઠા વિસ્તારોના ગામો જેવા કે ખજોદ, આભવા, ઉભરાટ, ભીમરાટ, ગભેણી, બુડિયા, દીપલી વગેરે ગામોના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદના પાણીના ભરાવાની સમસ્યા વિકટ બનતી જાય છે, જેના લીધે લોકોના જાન જોખમમાં મુકાય છે અને ગરીબોની મિલકતોને ભયંકર નુકસાન પહોંચે છે. આ સમસ્યાનું મૂળ કારણ ખાડીના મુખ પાસે તેમજ આભવા, ખજોદ તેમજ ભીમપોરના દરિયા કિનારાની અંદર અતિક્રમણ કરી સરકારી જમીનો ઉપર ગેરકાયદેસર રીતે બનાવવામાં આવેલા ઝીંગા તળાવો છે. આ હકીકત સરકાર સારી રીતે જાણે છે, મીડિયાએ પણ તેની ગંભીર નોંધ લીધી છે. ત્યારે surat મહાનગરપાલિકાએ પણ આ બાબતે તાકીદીના પગલાં લેવાને કલેક્ટરને ધ્યાન દોર્યું છે, પરંતુ અગમ્ય કારણોસર હજુ સુધી કલેક્ટરાઈના તંત્રએ કોઈ પગલાં લીધા નથી. ત્યારે હવે ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે અને હજુ પણ મોડું થયું નથી. તેવા સંજોગોમાં સરકારી તંત્રને જાગૃત કરવા, સ્થાનિક રહીશોને પૂરની બરબાદીથી બચાવવા અને ભીમપોર, ડુમસ, આભવા, સુલતાનાબાદ, ખજોદની તમામ સરકારી જમીનોમાં આ ગેરકાયદેસર તાણી બાંધવામાં આવેલા ઝીંગા તળાવોને યુદ્ધના ધોરણે કાયમ માટે હટાવી દેવા ઉપરાંત શ્રી ભીમપોર સામુદાયિક સહકારી મંડળના સળગતા પ્રશ્નો અંગે ડુમસ સુલતાનાબાદના સામાજિક અગ્રણી દીપકભાઈ ઈરાશારે ઝીંગા તળાવ હટાવવા અને surat શહેર બચાવવા અભિયાનનો પ્રારંભ કર્યો છે. જે અંગે દીપકભાઈ ઈરાશદારે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપી હતી.
આજમાં આપણે આજે આપણે હાજર છે ડુમસ ખાતે અને ડુમસ ખાતે યોજાયેલી પત્રકાર પરિષદ છે. પત્રકાર પરિષદનો મુખ્ય હેતુ છે કે ઝીંગા તળાવો દૂર કરવામાં આવે. શા માટે આ મુદ્દો ઉપાડવામાં આવ્યો છે અને કેવી રીતે આ આંદોલનની શરૂઆત થઈ તે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. હજી શું છે સમગ્ર પ્રેસ કોન્ફરન્સનો મુદ્દો?
મૂળ તો મોટાભાગની આઠસો પંચોતેર પોઈન્ટ ઓગણચાલીસ એકર ભીમપોર સામુદાયિક ખેતી મંડળીને જે આપવામાં આવેલી તે ખેતી કરવા માટે આપવામાં આવેલી, તેમાં હેતુફેર કરીને ઝીંગા તળાવ ઊભા કરવામાં આવ્યા છે. તે સિવાય બે લોકોએ, વગદાર લોકોએ, જૂના એમએલએના કુટુંબીજનોએ દરિયામાં અને મીઠી ખાડીમાં પુરાણ કરીને ચાર ચાર કિલોમીટર સુધી અતિક્રમણ કરીને ખાડી પૂરી દેવામાં આવી છે. તે સંજોગોમાં શહેરમાં અને સાત ગામોમાં પૂર આવવાની પરિસ્થિતિ છે. તે સંજોગોમાં વરસાદી પૂર આવવાના પરિસ્થિતિના કારણે અમે એસએમસીમાં રજૂઆત કરી છે. તેના આધારે અમ, સ્થાયી સમિતિમાં રજૂ કરવાથી અ, તેમણે મેયર શ્રી દક્ષેશ માવાણીને રજૂ રજૂઆત કરી અને તેમણે કલેક્ટરશ્રીને રજૂઆત કરી. કલેક્ટરશ્રીએ તાત્કાલિક ઝીંગા તળાવ દૂર કરવાનો આદેશ આપ્યો છે, તે બદલ હું તેમનો આભારી છું. પરંતુ તંત્ર દર વખતે વાતો કરે છે પણ એક્શન લેતું નથી, તેની મારી વ્યથા છે.
સાથે જ આપ જે જણાવો છો કે ઝીંગા તળાવ દૂર કરવામાં આવે, જો ધારો કે ઝીંગા તળાવ દૂર ન કરવામાં આવે તો ત્યારે કેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે?
ઝીંગા તળાવ દૂર કરવામાં ન આવે તો વરસાદના પાણીનો નિકાલ નહીં થશે અને તે રિફ્લેક્ટ થઈને શહેરમાં આવશે, તો શહેર ડૂબી જશે.
અચ્છા, આની રજૂઆત આપ ક્યાં ક્યાં કરી ચૂક્યા છો?
આની રજૂઆત દરેક જગ્યાએ મેં કરી છે. કલેક્ટર શ્રી, સિંચાઈ વિભાગ, બધાના દરેકે દરેક જગ્યાએ મેં પત્રો લખ્યા છે, પરંતુ ત્યાં બ- દરેકે દરેક જગ્યાએ રૂબરૂ જવાનું શક્ય નથી. એટલે અમે અ, નજીકના દિવસોમાં ગામ લોકોને જઈને બેથી ત્રણ હજાર જણા જઈને કલેક્ટર શ્રી અને એસએમસી કમિશનરને તાકીદે પગલાં ભરવા અને તારીખ તાકીદે ઝીંગા તળાવ, તમામ ઝીંગા તળાવ જે સરકાર હસ્તક ગે- જમીન પર ગેરકાયદેસર રીતે બંધાયેલા છે તેને દૂર કરવા માટેની રજૂઆત કરીશું.
ધારો કે જો તમારી માંગણી ન સંતોષાય તો ત્યાર પછીના પગલાં શું રહેશે?
તંત્ર પર છે. શહેરી લોકોને પૂરની બે હજાર છ જેવી હાલાકીમાં નાખવું કે પછી બચાવવા, એ તંત્ર પર છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.